આવો આવો શેઠજી, આવો. કેમ છો?
સુરેશભાઈ.
બસ રેડી, મજા મજા, એકદમ રેડી.
મજા? સારું છે.
તો જયેશભાઈ લાગે પેલી દુકાને ગયા.
જય જય જયેશભાઈ.
હમ કેવું છે તમારે કહો?
બસ મજા મજા.
કેવું ચાલે છે? કેવું ચાલે છે કહો, તમારે મજામાં?
હવે જે ભાગીને લગ્ન કરશે એ ઠાકોર સમાજ નહીં સ્વીકારે એમ?
નહીં સ્વીકારે હવે એવું કીધું છે.
એવું એમ? તો તો શું કાઠું મોડ થઈ ગયું.
કાઠું એટલે પૂરેપૂરું ગમે એ.
છોડી છોકરો ગમે એવું એમ?
હમ
હમ હમ હમ હમ.
એવું કીધું છે કે હવે કાઠું છે. હમ જીગર ઠાકોર ઓફિશિયલ.
તો મારું તું પડી ગયો છે ને, તો તો વાંધો નહીં.
હમ
બીજું સુરેશ ઠાકોર.
શું કરે છે? બસ બેઠા દુકાને.
એપલ નો ફોન વાપરે.
હમ
આપણે ભલે અમે હેરાન કરી કે ફૂટી જશે નહીં.
તમે શું કરો છો? અમે તો આ બેઠા દુકાને.
સાઉન્ડ ગઈ છે. એડિટિંગ વસ્તુ ને મોય આવે. આ શું કહેતો હતો? હે, આ શું કહેતો હતો?
હા, કોક પેલાનું કહેતા હતા,
શેનો?
લગ્ન કર્યા
એમ નહીં. હે, શું છે? ઠાકોર સમાજ શું કીધું ને?
ભાગીને લગ્ન કરી નહીં સ્વીકારવાનું એવું હોય આપણે.
ચોની શું કરવાનું?
Thank you Suresh vlog for ચાલીસ રૂપિયા પે કરવા બદલ આભાર તમારો. પોતે જ છીએ.
લાઈવ
હમ આભાર તમારો. જીગર ઠાકોર ઓફિશિયલ ચૌદ ઓગણચાળીસ. કેમ છો જીગરભાઈ? દીપકભાઈ કેમ છો? મજામાં? ને ચેનલમાં નવા જોડાણા છે તો સ્ક્રીન પર ડબલ ટેપ કરી લાઈક કરજો.
જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું ફરી એકવાર આજના આપણા લાઈવમાં. અને જે પણ અમારા લાઈવમાં નવા જોડાયા છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ છે આપણી મોબાઈલ શોપ. તમે જોઈ શકતા હશો કે હાલમાં આપણે બેઠા છીએ. હમ જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં આપણે જ્યાં નોકરી કરીએ છીએ ત્યાં. અને જે જે અમારા ચેનલમાં નવા જોડાયા છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન, નવા વ્લોગની નોટિફિકેશન તમારા સુધી મળી રહે. અને ક્યાં ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છીએ કોમેન્ટ કરી જણાવજો. કેમ છો મિત્રો, બધા મજામાં? બસ સાંજ થઈ ગઈ છે, સવા પાંચ વાગવા આવી ગયા છે અને હવે આપણે પછી ટૂંક સમયમાં નીકળીશું ઘરે જવા માટે. સાડા પાંચ વાગે નીકળી જઈશું આપણે જવા માટે, ઘરે જવા માટે. તો જે પણ અમારા લાઈવમાં નવા જોડાણા છે, પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સ્ક્રીન પર ડબલ ટેપ કરી લાઇક કરજો, જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી મળતી રહે. જય માતાજી. તો એકવાર બતાવી દઉં ફરી તમને એકવાર આપણી જય ગોગા મોબાઈલ શોરૂમ. તો આ છે આપણી દુકાન જ્યાં આપણે નોકરી કરીએ છીએ અને આ છે આપણી દુકાન, તમે જોઈ શકતા હશો, ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી.
હા, મારા હપ્તા પૂરા થઈ ગયા અને પેલું બિલ બનાવીને આપવાનું કીધું હતું.
ચાર પચાસ છેલ્લો હપ્તો છે, એ તારીખે ભર્યો હતો.
બારમા મહિના ત્રણ તારીખે.
શેમાં લોન છે, ટીવીએસમાં, બજાજમાં?
ટીવીએસ.
દીપલાલ ચેક કરજો ટેબ્લેટમાં નંબર નાખીને. દીપ્સ વ્લોગ્સ, જય માતાજી, કેમ છો?
નંબર
મહાકાળી ડિજિટલ સાતસો એક, જય માતાજી. નરેશને ક્યાં નવો મોબાઈલ આવી ગયો છે તારા માટે, તું કહેતો હતી બેસ્ટ મોડેલ આવ્યું ઓપ્પો A six Pro, મારા જેવું જ છે.
નંબર એટલે જે
એ સિક્સ પ્રો બહુ મસ્ત મોડેલ આવ્યું છે, આજે કાલે આવ્યું છે.
ક્રેડિટ કાર્ડ ચાલુ કરાવરાય એ માટે ક્રેડિટ નહીં, પેલું લોન માટે છે.
ખાલી બેટરી ચાર્જિંગ જો, ખાલી સાત હજાર એમએચ બેટરી છે અને એંસી વોલ્ટનું ચાર્જિંગ આવેલું છે.
નંબર છન્નું નવ્વાણું જીરો ચોરાણું.
સુપર મોડેલ આવ્યું, સેમ એફ એકત્રીસનું જેવું જ છે. આઠ એકસો અઠ્યાવીસ, આઠ બસો છપ્પન મારા જોડે છે ને એફ એકત્રીસ આવી રહ્યું છે. બતાવું કદાચ તમને. ચાલો જો આ રહ્યું, આ મોડલ મારું છે એફ એકત્રીસ ને આ છે એ સિક્સ પ્રો, નવું મોડલ આવ્યું. આ થોડું મૂકવું છે, આ અઠ્યાવીસ હજારમાં આવે છે અને આ એકવીસ હજારમાં આવે છે, એટલે મતલબ સાત આઠ હજારની ડિફરન્ટમાં આવ્યું મોડલ.
ચાર પાંચ
મસ્ત મોડલ, સારામાં સારું મોડલ છે.
એક હપ્તા બાઉન્સ નહીં થાય.
જો આ રહ્યું, આ મોડલ આપણું છે એફ એકત્રીસ, જે એકસો અઠ્યાવીસ હજારમાં આવે છે, સત્યાવીસ હજારમાં. અને આ નવું મોડલ આવ્યું સિક્સ પ્રો, બહુ મસ્ત મોડલ આવ્યું. હા, એટલે બહુ સારામાં સારું મોડલ છે. જો ખાલી બેટરી જોવું હોય, સાત હજાર એમએચ બેટરી છે, એંસી વોલ્ટનું ચાર્જર આવેલું છે, waterproof rate I P sixty nine, sixty eight and sixty six. ગમે એમ પોણીમાં લઈને જતા રહો, નાવો ધોવો તો કોઈ ના થાય. અને એવું ને એવું સેમ મોડલ જો મારું બતાવો, આ રહ્યું એફ એકત્રીસ, આ સેમ મોડલ છે, બંને મોડલ એક જેવા જ છે, પણ બહુ મસ્ત મોડલ આવ્યું આ રહ્યું. એમાં સેમ એટલું જ છે. જો સાત હજાર એમએચ બેટરી, એંસી વોલ્ટનું ચાર્જર આવેલ છે અને I P sixty nine, sixty eight and sixty six water resistant. બહુ મસ્ત મોડલ આવશે, સારામાં સારું મોડલ આવ્યું. બે કલરમાં આવશે, એક કોકો બ્રાઉન અને એક ગોલ્ડ કલર આવશે.
ને ઉપર આને કાર્ડ લખાવવું પડશે, કાર્ડ નતો આપ્યો.
આપણે જોડે છે એક છે કેપ્ચીનો બ્રાઉન અને એક છે ગોલ્ડ. બહુ મસ્ત મોડલમાં આવ્યા. હારું નરેશ આવ્યું, એક આવ્યું છે એકવીસ હજાર આજુબાજુ, હા એકવીસ હજારમાં ને એક ત્રેવીસ હજારમાં, બે મોડલ આવ્યા. આઠ એકસો અઠ્યાવીસ ને આઠ બસો છપ્પન. બહુ મસ્ત મોડલ, સારું છે. એક્સચેન્જ કરાવી નાખો, તમારી જોડે છે ને એક્સચેન્જ કરાવવાનું. આ પહેલાં હારું મોડલ આવતું એ ફાઈવ પ્રો, એની જગ્યાએ મારું એ સિક્સ પ્રો આવ્યું, અલગ લુક આવ્યું, બહુ મસ્ત મોડલ, સારું છે. જો આ મોડલ હતું, આ પહેલાં મોડલ હતું એ ફાઈવ પ્રો અને એમાં ને એમાં આવ્યો એ સિક્સ પ્રો, એની પહેલાં હતું એ થ્રી પ્રો. અને આ છે આપણી દુકાન, જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડી. જોઈ શકતા હશે, એસેસરીઝ પણ મળી રહેવાની છે બધું. ટોટલ મોડલ હાજરમાં છે. લોન કરવી છે તો પણ લોન પણ થઈ જશે, તો આવી જાજો આપણે ત્યાં જય ગોગા મોબાઈલ શોરૂમ ભીલડીમાં. બહુ સારું મોડલ આવશે હો.
કાર્ડ બદલાવવાનું.
જો ખાલી
શું મોડેલ છે? ઓપ્પો એફ અઠ્યાવીસ.
આઠ એકસો અઠ્યાવીસ છે, બહુ સારું મોડલ છે.
એટલે કાર્ડ ખાનગી ખાનગી કાર્ડ એટલે માર નતો આલ્યો ભેગો મોબાઈલ ને ગાર્ડ મોબાઈલ લ્યો ને નવો, એને ભેગો કાર્ડ નાખી આલો.
બતાવું ખોલીને કેવું મોડલ છે. હમ હતો નહીં, નાસી આલે છડો,
ના ના, પેલા જયેશભાઈ કીધું તું.
કશું હતો નહીં. જી પેલા લગાવો કરો.
કયો આવશે એનએસી પંચાવન.
કયું મોડલ છે?
આપણે પેલું ખબર ઉપર બ્લેક કલર નો આવે ને
એ તો સ્ક્રીન ગાર્ડ આવે, ગ્લાસ નહીં આવતો.
સ્કીન આવે,
હમ
એટલે અરે ગ્લાસ ઉપર સ્કીન નાખતા છે કે ડાયરેક્ટ સ્કીન આવશે?
ના, સ્ક્રીન ડાયરેક્ટ જ આવે. ખોલીને બતાવું.
તો આ છે આપણું મોડલ એફ એકત્રીસ જેવી સેમ લુક વાળું. જો, એફ એકત્રીસનું સેમ લુક સેમ છે અને આ મસ્ત સિસ્ટમ કંઈક આલી છે નવી. બે કેમેરા છે, સાઈડ ફિંગર આલેલી છે, ટાઈપ સી આલેલું છે. લુક પણ બહુ મસ્ત મોડલ છે, સારામાં સારું મોડલ છે.
એફ સત્યાવીસ.
મળી જશે. એફ કયું મોડલ છે?
સત્યાવીસ.
હા, પેલો
સત્યાવીસ ફાઈવ જી એફ.
પેલો નહીં લાગતો પ્લસ આપણે રિયલમી સેવન આઈ વાળો, એ ત્રેપન નહીં લાગે.
આ તો ખાટલો પડ્યો છે.
હા, એ ચેક. અરે અરે, આ ચેક કર્યો તો કરજો, ચેક કરજો.
ના.
તો આ હતું આજનું આપણું લાઈવ અને ફરી મળીશું એક નવા લાઈવ સાથે. જય માતાજી.